હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? ચલો, આપણે આજે ધોરણ 10 નું તમારું બનાસકાંઠા જિલ્લાનું તમે જોઈ શકો છો, અહીંયા બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા જિલ્લાનું પેપર છે. વાર્ષિક પરીક્ષા 2025નું આ પેપર છે, તમે જોઈ શકો છો. અને વિષય તમારો જોઈ શકો છો, ધોરણ 10નો તમારો કોમ્પ્યુટર વિષય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ પેપર ક્યાંનું છે તમે જોઈ શકો છો, તારીખ 3/2/2025 અને સોમવારના દિવસે આ પેપર લેવડાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વાર્ષિક પરીક્ષાનું એટલે કે તમારું બોર્ડની પરીક્ષાનું પેપર છે 2025 કોમ્પ્યુટરનું. કયા જિલ્લાનું? બનાસકાંઠા જિલ્લાનું પેપર છે. તમે જોઈ શકો છો અહીંયા કુલ ગુણ તમને 50 આપવામાં આવે છે. સમય છે તમારો જોઈ શકો છો 11:30થી 12:15ની અંદર આ પેપર લેવડાનું છે. ખાસ તો વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટર વિષયનું પેપર છે. વિડીયોને સ્કીપ ના કરતા અંત સુધી વિડીયોને જોવાનું ચાલુ રાખજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા જે મિત્રો છે જે તમારી સાથે ભણે છે, તમારા ટ્યુશનની અંદર, તમારા સ્કૂલની અંદર, એમના સુધી તમારે મારી આ ચેનલને શું કરવાની છે? શેર કરવાની છે. ચલો, તમારો વધારે સમય નહીં લેવો, ફટાફટ આપણે આવતા રહીશું પેપરના સોલ્યુશન ઉપર. તો વિડીયોને સ્કીપ કર્યા વગર શાંતિથી આ વિડીયો તમારે જોવાનો છે. ચલો, તમને આપેલો છે અહીંયા પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1માં તમને કીધું છે HTMLની ક્રમબદ્ધ યાદીમાં નીચેનામાંથી કયું બદલી શકાય છે? તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ઓકે, તો આપેલ તમામ. ચલો, પ્રશ્ન નંબર 2ની અંદર જવું છે. સી ભાષામાં વેલ્યુ પ્લસ પ્લસનો અર્થ શું કહી શકાય? તો સી ભાષાની અંદર વેલ્યુ પ્લસ પ્લસ જે છે એનો અર્થ શું કરી શકાય? તો તમારો જવાબ આવશે option number A, post increment. કયો આવશે? Post increment. પ્રશ્ન નંબર 3. ચલો આગળ, ઇમેજ મેપ ઉમેરવા માટે નીચેનામાંથી કઈ ટેગ ઉપયોગમાં લેવામાં આવે છે? ઓકે, તો તમારો જવાબ આવશે મેપ. ઓપ્શન નંબર સી સાચો જવાબ. આગળ જવું છે પ્રશ્ન નંબર 4ની અંદર. તો તમને કીધું છે કે સ્ટ્રિંગ સ્વીકારવા માટે નીચેનામાંથી કયું વિધેય વધુ યોગ્ય છે? તો તમારો જવાબ આવશે option number B, gets. Gets અને કૌંસ તમને આપેલો છે. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 5ની અંદર. HTML કોડમાં મુલાકાત લેવાઈ ગયેલ લિંક ગોઠવવા નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? તો તમારો જવાબ આવશે option number A, okay, a link, અ અને લિંક. તો ઓપ્શન નંબર એ તમારો સાચો જવાબ. ચલો આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો. તો આગળ આપણે જઈશું પ્રશ્ન નંબર 6ની અંદર. અને પ્રશ્ન નંબર 6ની અંદર શું કીધું છે તમે ધ્યાન આપશો. તો if else વિધાનમાં જ્યારે શરત ખોટી હોય ત્યારે કયા વિધાનનો અમલ થાય છે? તો તમારો જવાબ આવશે option number B, okay, nested IF. પ્રશ્ન નંબર 7, ISO દ્વારા મશીન વાંચી શકે તેવા દસ્તાવેજોના આદાન પ્રદાનની સુવિધા માટે કઈ ભાષા તૈયાર કરવામાં આવી હતી? તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો HTML. પ્રશ્ન નંબર આગળ જવું છે તો પ્રશ્ન નંબર 8ની અંદર નીચેના પ્રોગ્રામનું પરિણામ શું મળશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જો અહીંયા એક પ્રોગ્રામ તમને આપેલો છે, ખાસ સમયના અભાવે સમજાવતો નથી, પણ જે પ્રશ્ન નંબર 8 છે, ઓકે, તો એ પ્રોગ્રામ છે તો એનું પરિણામ તમારો જવાબ આવશે કેટલો? 9. જવાબ કેટલો આવશે? 9. ચલો આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ. એના પછી તો તમને આપેલો છે પ્રશ્ન નંબર 9. ચલો પ્રશ્ન નંબર 9ની અંદર શું કીધું છે? ડેટા વિસ્તારમાં ઊભી હરોળ એટલે કોલમ કહેવાય, આડી હરોળ એને રો કહેવાય, ને અચળ બનાવવા માટે, નિરપેક્ષ બનાવવા માટે કયું ચિહ્ન વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, કયું ચિહ્ન આવશે? તો હેશનું ચિહ્ન વપરાય છે. કયું ચિહ્ન? હેશનું ચિહ્ન. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 10ની અંદર શું કીધું છે? નીચેનામાંથી સમસ્યાના ઉકેલની ચિત્રાત્મક રજૂઆત કઈ છે? તો તમારો જવાબ આવશે option number B, flow chart. કયો આવશે? Flow chart. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 11ની અંદર વિદ્યાર્થી મિત્રો, યાદીમાંની વિગતોને નીચેનામાંથી કઈ ટેગ ઓળખી શકે છે? યાદીમાંની અંદર કોઈ પણ વિગત આપેલી હોય તો નીચેનામાંથી કઈ ટેગ ઓળખી શકે છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ઓકે, તમને આપેલો છે અહીંયા, ઓકે, LI અને બીજું આપેલો છે જુઓ અહીંયા, એટલે ઓપ્શન નંબર એ તમારો સાચો જવાબ. પ્રશ્ન નંબર 12ની અંદર જવું છે, સી પ્રોગ્રામ ફાઇલને નીચેનામાંથી કયું અનુલંબન આપવામાં આવે છે? તો કયું અનુલંબન? તો જવાબ આપશે option number B, H. H નામનું અનુલંબન આપવામાં આવે છે. ચલો આગળ જવું છે એના પછી તો પ્રશ્ન નંબર તમને આગળ આપેલો છે 13. ચલો પ્રશ્ન નંબર 13ની અંદર વિદ્યાર્થી મિત્રો શું કહે છે જોશો, નીચેનામાંથી કયો વિકલ્પ ખાલી કિંમતોનો નિર્દેશ કરે છે? તો ખાલી કિંમતોનો નિર્દેશ કોણ કરે છે? તો ઓપ્શન નંબર એ, વોઇડ. શું આવશે જવાબની અંદર? Void, VOID. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 14ની અંદર, તો જવાબ વિધેયની શરૂઆત નીચેનામાંથી કયા વિકલ્પ સાથે થાય છે? તો વિધેયની શરૂઆત નીચેનામાંથી કયા વિકલ્પ સાથે થાય? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ જે તમને બરાબર આપેલું છે, આ ચિહ્ન સાથે વિધેયના વિકલ્પની શરૂઆત થાય છે. ચલો પ્રશ્ન નંબર 15, સી ભાષામાં એક અક્ષર વ્યાખ્યાયિત કરવા માટે નીચેનામાંથી કયો કીવર્ડ યોગ્ય છે? તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર એ, 4, CHAR. Okay, ચલો અને બીજું આ કેપિટલની અંદર છે જુઓ, તો જવાબ એની અંદર છે, કારણ કે આ 4 તમને આ સ્મોલની અંદર તમારો જવાબ આવશે અને અહીંયા તમને કેપિટલમાં, તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 16ની અંદર. ચલો કેલ્સીમાં બનાવેલા આલેખમાં કેટલા અક્ષ હોઈ શકે? તો કેલ્સીની અંદર જે આલેખ બનાવ્યો છે એની અંદર કેટલા અક્ષ હોઈ શકે? તો તમારો જવાબ આવશે 3, Option number B. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર આગળ 17ની અંદર. તો પ્રશ્ન નંબર 17ની અંદર નીચેનામાંથી કયો તાર્કિક વિધેય નથી? કયો તાર્કિક વિધેય નથી? તો તાર્કિક વિધેયની અંદર કયો નથી? તો તમારો જવાબ આવશે પ્રોપર. આ તાર્કિક વિધેય નથી. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 18ની અંદર નીચેનામાંથી શું સમસ્યાના ઉકેલ માટે યોગ્ય ક્રમમાં સૂચનાઓનો નિર્દેશ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, અલ્ગોરિધમ. જવાબ કયો આવશે? અલ્ગોરિધમ. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર આગળ 19ની અંદર. તો પ્રશ્ન નંબર 19ની અંદર શું કીધું છે ધ્યાન આપશું. તો આ 19મો પ્રશ્ન છે તમારો. ઓકે, શું કીધું છે તમે થોડું ધ્યાન આપશો. ચલો આગળ પ્રશ્ન નંબર 19ની અંદર સેલમાં ફક્ત તારીખ જ દાખલ કરવા માટે નીચેનામાંથી કઈ કાર્યરીતિ વપરાય છે? ઓકે, તો જવાબ આવશે option number B, data validations. ચલો પ્રશ્ન નંબર 20, સી ભાષામાં નીચેનામાંથી કયો શબ્દ યોગ્ય કીવર્ડ છે? તો તમારો જવાબ આવશે option number B, size of, SIZE અને O of. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 21ની અંદર. તો પ્રશ્ન નંબર 21ની અંદર કેવળ માન્ય ડેટાને દાખલ કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, વેલિડેટિંગ. શું જવાબ આવશે? વેલિડેટિંગ. ચલો પ્રશ્ન નંબર 22ની અંદર જવું છે, નીચેનામાંથી કયું વિધેય ઇનપુટ માટે યોગ્ય નથી? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ગેટચાર. ચલો પ્રશ્ન નંબર 23ની અંદર જવું છે. તો પ્રશ્ન નંબર 23ની અંદર કીધું છે કેલ્સી દસ્તાવેજની વર્કશીટમાં કોઈ વ્યક્તિએ દાખલ કરેલી કિંમતોના સરવાળાની ગણતરી કેવી રીતે કરી શકાય છે? ઓકે, તો જવાબ આવશે આપેલ તમામ. ઓકે, ચલો આગળ જવું છે એના પછી. તો આગળ પ્રશ્ન નંબર આપણે 24ની અંદર જવું છે. તો પ્રશ્ન નંબર 24ની અંદર જોઈશું અહીંયા નીચેના IF વિધાનના અમલ બાદ ફ્લેગ ચલની કિંમત શું હશે? તો તમને અહીંયા એક વિધાન આપેલું છે, જોઈ શકો છો અહીંયા ત્રણ છે અલગ અલગ. ઓકે, તો એનો જવાબ તમારો કેટલો આવશે? તો એનો જવાબ આવશે 5. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 25 અંદર નીચેનામાંથી કયું માન્ય છબી ફાઇલ સ્વરૂપ છે? ઓકે, તો જવાબ આવશે અહીંયા ઓપ્શન નંબર એ, IMG. ચલો આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 26ની અંદર. તો લૂપમાં આવેલા પછીના વિધાનોના અમલને અટકાવી ત્યાર પછીનો ફેરો શરૂ કરવા માટે કયું વિધાન જરૂરી છે? ઓકે, તો જવાબ આવશે go to, option number C. ચલો આગળ જવું છે એના પછી પ્રશ્ન નંબર 27ની અંદર. તો પ્રશ્ન નંબર 27ની અંદર શું કીધું છે ધ્યાન આપશું આપણે. તો પ્રશ્ન નંબર 27ની અંદર HTML પાનામાં જ્યારે મેટા ટેગ ઉપયોગમાં લેવાય છે ત્યારે વેબ પેજ વિશે નીચેનામાંથી શું વર્ણવવામાં આવે છે? ઓકે, તો જવાબ આવશે તમારો ઓપ્શન નંબર એની અંદર. તો શું ઉમેરવામાં? તો લેખક, ઉદ્દેશ અને ચાવીરૂપ શબ્દો. ચલો, પ્રશ્ન નંબર 28ની અંદર સી ભાષામાં કોઈ એરેના કુલ ઘટકની સંખ્યા કરતાં મોટી સંખ્યાના સબસ્ક્રિપ્ટ દ્વારા માહિતી મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે તો શું થશે? તો જવાબની અંદર તમારો આવશે ઓપ્શન નંબર સી, પ્રોગ્રામ અધવચ્ચેથી અટકી પડે અથવા ખોટી કિંમત આપશે. ઓકે, ચલો આગળ જવું છે નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર 29ની અંદર. તો પ્રશ્ન નંબર 29ની અંદર શું કીધું છે? જો HTML દસ્તાવેજમાં કયા પ્રકારની માહિતી સમાવી શકાય છે? ઓકે, તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 30, સી ભાષામાં મેન વિધેય ખાલી જગ્યા છે. સી ભાષાની અંદર મેન વિધેય ખાલી જગ્યા છે. ઓકે, તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ઉપયોગકર્તા નિર્મિત વિધેય છે. ચલો આગળ, એના પછી નેક્સ્ટ જવું છે. તો આગળ પ્રશ્ન નંબર તમારો 31 છે. તો 31ની અંદર શું કીધું છે ધ્યાન આપશું. ઓકે, જો આપણે વર્કશીટના અન્ય કોઈ સેલનો નિર્દેશ ધરાવતા સૂત્રવાળા સેલને અન્ય જગ્યાએ ખસેડીએ તો સૂત્રમાંના સેલને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે તમારો ઓપ્શન નંબર સી, ગંતવ્ય પર સેલના કોલમ નંબર બદલાઈ જશે. પ્રશ્ન નંબર 32. ચલો 32ની અંદર શું કીધું છે? તો પ્રિન્ટ if કૌંસની તમને અંદર આપેલું છે ટકા 4S અને કૃષાનું પરિણામ શું મળશે? તો વિદ્યાર્થી પ્રશ્ન નંબર જે 32 છે એનું પરિણામ તમને શું મળશે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ. ઓકે, તો કૃષા. ચલો આગળ જવું છે નેક્સ્ટ. તો આગળ એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર તમારો 33 શું કીધું છે? બુલેટ્સ વગર યાદી રજૂ કરવા માટે નીચેનામાંથી કઈ ટેગની જોડી ઉપયોગમાં લેવરાય છે? ઓકે, તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર સી, અહીંયા લખેલો છે. જો આ તમારો સાચો જવાબ છે પ્રશ્ન નંબર 33નો. ઓકે, ચલો આગળ જવું છે. તો આગળ પ્રશ્ન નંબર 34ની અંદર ધ્યાન આપશું. પ્રશ્ન નંબર 34 ઉપર નીચેના સ્વિફ્ટ વિધાનના અમલ પછી એસ ચલની કિંમત શું હશે? તો તમને અહીંયા વિધાન આપેલું છે, તમે જોઈ શકો છો અહીંયા આ જે વિધાન છે અને એની તમને કિંમત પૂછેલું છે. ઓકે, તો આ વિધાનની તમારી કિંમત શું આવશે? તો એનો જવાબ આવશે ઓપ્શન નંબર સીમાં સી જવાબ આવશે તમારો. કેટલો આવશે? સી જવાબ આવશે. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ 35ની અંદર જવું છે. તો 35 નીચેનામાંથી ઇમેજ મેપના બે પ્રકાર કયા છે? તો ઇમેજ મેપના તમને બે પ્રકાર પૂછ્યો છે પ્રશ્ન નંબર 35ની અંદર. તો જવાબ આવશે તમારો સર્વર બાજુ, ઓપ્શન નંબર બી. કયો? સર્વર બાજુ અને ક્લાયન્ટ બાજુ. કયો જવાબ આવશે? સર્વર બાજુ અને ક્લાયન્ટ બાજુ. આ કોના પ્રકારો છે? તો ઇમેજ મેપના બે પ્રકારો છે. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર 37ની અંદર.
તો નીચેના પ્રોગ્રામનું પરિણામ શું મળશે? ફરી તમને એક પ્રોગ્રામ આપેલો છે, તમે જોઈ શકો છો અહીંયા પ્રોગ્રામ તમે આપેલો છે. હવે એનું પરિણામ શું મળશે? તો જવાબ આવશે 11. કેટલો જવાબ આવશે? 11. ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર તમારા 37ની અંદર. તો પ્રશ્ન નંબર 37ની અંદર પ્રશ્ન વાંચીશું. HTML કોડનો રંગ દર્શાવવા માટે નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? તો એનો તમારે રંગ દર્શાવવો છે, તમે શું ઉપયોગમાં લેશો? તો 16 અંકી પદ્ધતિમાં કલર કોડ તમે ઉપયોગમાં લેશો. ઓપ્શન નંબર એ તમારો સાચો જવાબ. ચલો આગળ જવું છે નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર તમારો 38. તો પ્રશ્ન નંબર 38ની અંદર પ્રશ્ન વાંચીશું. તો નીચેના પ્રોગ્રામનું પરિણામ શું આવશે? ફરી તમને પ્રોગ્રામ આપેલો છે પ્રશ્ન નંબર 38ની અંદર, એનું પરિણામ પૂછેલું છે. તમે જોઈ શકો છો અહીંયા એક લાઇન છે, એક લાઇન અહીંયા છે, એનું તમને પરિણામ પૂછેલું, તો એનું પરિણામનો જવાબ તમારો આવશે ઓપ્શન નંબર બી 1 અને 0. ચલો આગળ પ્રશ્ન નંબર 39. નીચેનામાંથી કયા ગુણધર્મનો પ્રકાર, શું કીધું છે જોઈ શકો છો પ્રશ્ન નંબર 49, નીચેનામાંથી કયા ગુણધર્મનો પ્રકાર કોઈપણ ટેગ સાથે આવી શકે? ઓકે, તો જવાબ આવશે સાર્વત્રિક. ઓકે, એટલે કે યુનિવર્સલ. ચલો આગળ પ્રશ્ન નંબર જવું છે 40ની અંદર. જ્યારે વિધેય કોઈપણ કિંમત પરત ન કરતું હોય ત્યારે રિટર્ન ટાઈપ તરીકે કયા ચાવીરૂપ શબ્દનો ઉપયોગ કરી શકાય છે? ઓકે, તો જવાબ આવશે વોઇડ, ઓપ્શન નંબર સી. ચલો આગળ પ્રશ્ન નંબર 41 પર જવું છે. 41 આપણે વાંચીશું. કેલ્સીના વિધેયમાં કેટલા ચલ વાપરી શકાય છે? તો કેલ્સીનું વિધેય છે, એમાં કેટલા ચલ વાપરી શકાય છે? ઓકે, તો પ્રશ્ન નંબર 41ની અંદર જવાબ આવશે વિધેય આધારિત. ચલો પ્રશ્ન નંબર 42. 42ની અંદર તમને બરાબર નિશાની આપેલી છે અને સી મૂળાક્ષરના કયા વર્ગમાં સમાવેશ છે? બરાબરની નિશાની સી મૂળાક્ષરના કયા વર્ગમાં સમાવેશ છે? ઓકે, તો કયો વર્ગ આવશે? તો વિશિષ્ટ ચિહ્નો. જવાબ શું આવશે? વિશિષ્ટ ચિહ્નો. ચલો આગળ પ્રશ્ન નંબર 43. HTML કોષ્ટકના નીચેનામાંથી કઈ વૈકલ્પિક બાબત છે? તમને વૈકલ્પિક બાબત પૂછેલી છે, તો જવાબ આવશે આપેલ તમામ. ચલો એના પછી પ્રશ્ન નંબર 44. સી ભાષામાં બરાબરની નિશાનીનો ઉપયોગ કયા પ્રક્રિયક તરીકે કરવામાં આવે છે? તો કયા પ્રક્રિયક તરીકે? તો નિરૂપણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર 45. નીચેનામાંથી શેની સાથે કેલ્સી આલેખનને જોડી શકાય છે? તો કેલ્સી આલેખનને નીચેમાં શેમન સાથે જોડી શકાય છે? તો જવાબ આવશે આપેલ તમામ સાથે. તમે હયાત દસ્તાવેજ સાથે પણ જોડી શકો છો, નવા દસ્તાવેજ સાથે પણ જોડી શકો છો અને વેબ પેજ સાથે પણ તમે જોડી શકો છો, એટલે આપેલ તમામ. ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર તમારો 46. ચલો 46ની અંદર શું કીધું છે? નીચેનામાંથી કયું ચિહ્ન ફ્લો ચાર્ટના અંત દર્શાવવા માટે વપરાય છે? ફ્લો ચાર્ટની અંદર અંત દર્શાવવો છે તો કયું ચિહ્ન તમે વાપરશો? તો ગોળ ખૂણાવાળો લંબચોરસ અને રાઉન્ડેડ, એને કહેવાશે રેકેટ ગન્સ. ઓકે, તો જવાબ આવશે ઓપ્શન નંબર તમારો સી. ચલો પ્રશ્ન નંબર 47. આપેલ લીપ યર છે કે નહીં તે શોધવા માટે તમે કેલ્સીના સમય અને તારીખને લગતા વિધેયમાંથી કયો વિધેય વાપરશો? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ ડેટ.
ચલો, પ્રશ્ન નંબર 48, સી મૂળાક્ષરોને કેટલા વિભાગમાં વર્ગીકૃત કરી શકાય છે? તો સી મૂળાક્ષરોને કેટલા ભાગમાં વર્ગીકૃત કરી શકશો? તો જવાબ આવશે તમારો કેટલા વિભાગની અંદર? તો 4 વિભાગની અંદર તમે એને વિભાજિત કરશો. ચલો, પ્રશ્ન નંબર તમારો 49, બે જ પ્રશ્નો છે હવે 49 અને 50ની અંદર. ચલો, શું કીધું 49ની અંદર? પેજ પ્રિવ્યૂ નીચેનામાંથી કયા સેટિંગ માટે પરવાનગી આપે છે? આ પેજ પ્રિવ્યૂ છે, નીચેનામાંથી કયા સેટિંગ માટે તમને પરવાનગી આપે છે? તો જવાબ આવશે આપેલ તમામ માટે. ઓકે, ચલો પ્રશ્ન number 50, last and final. C ભાષામાં તમને સમુચય આ જે નિશાની આપેલી છે આ કયા પ્રકારનો પ્રક્રિયક છે? ઓકે, તો જવાબ આવશે કયું? Bit wise. કયું? Bit wise. ચલો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું બનાસકાંઠા જિલ્લાનું તમારું 2025 બોર્ડનું પેપર સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ચલો મળીશું આવા જ કોઈ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.